આજથી પંદરેક દિવસ પહેલા પોરબંદરના રહેવાસી દેવીબેન વાઇફ ઓફ જીવાભાઈ મોઢવાડિયા, કે જેઓ સિનિયર સિટીઝન છે, એમના દ્વારા ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવેલી હતી, જેમાં અરજીમાં તેમણે એવી વિગત દર્શાવેલી હતી કે એમની જે ફટાણા ગામની સર્વે નંબર એક હજાર તોતેરની જે જગ્યા છે, એ જમીન જે તે વખતે બજાર કિંમત કરતાં ઓછા ભાવે લગભગ એંસી લાખ રૂપિયામાં એમની પાસેથી કાનાભાઈ જાડેજા, સતીશ મુછાળ, મુકેશભાઈ કડછા વગેરે નાઓએ ખરીદેલ હતી અને એમાં જે જંત્રી ભાવે કંઈક એકતાલીસ લાખ રૂપિયા, આશરે એકતાલીસ લાખ રૂપિયા જેટલો દસ્તાવેજ બનાવી અને એ એકતાલીસ લાખ રૂપિયા ચેક દ્વારા આ બહેનના ખાતામાં નખાવી અને એમના જે અરજીમાં જે સામાવાળો જેમના ઉપર આક્ષેપ કર્યા હતા એમને આ ચેકના પૈસા યેનકેન પ્રકારે એમની પાસેથી પાછા મેળવી લઈ, એટલે ટૂંકમાં કોઈ પણ પ્રકારે એમને પૂરતું પૂરું પેમેન્ટ આપ્યા વગર આ એમની જમીન એમની પાસેથી પચાવી લીધેલી, એ પ્રકારની એમની ફરિયાદ અરજી હતી. જે બાબતના તમામ પુરાવાઓની અને તમામ સાક્ષીઓની વગેરેની તપાસ ઉદ્યોગનગર પીઆઈ દ્વારા કરવામાં આવી રહેલી હતી. તે દરમિયાન છવ્વીસ એમનું નિવેદન પણ લેવામાં આવ્યું હતું અરજદારનું. પ્રાથમિક જે નિવેદન હતું એમાં પણ, અરજીના કામે જે નિવેદન હતું એમાં પણ એમણે આ જ પ્રકારની વિગત આપેલી હતી. અને ગઈકાલના રોજ આ જે અરજદાર બહેન છે એમણે પોતે એક સોગંદનામું પોલીસ સ્ટેશન આવી અને રજૂ કરેલ કે તેઓને એ પ્રકારની આમની જે જમીન વેચાણમાં જે પૈસા એમને મળવાના છે એ પ્રકારની અવેજ મુદત પૂરી થઈ ન હતી, છતાં એમને ગેરસમજ ઉપસ્થિત થયેલ હતી. આ પ્રકારનું એમણે સોગંદનામું કરેલ અને જે જેમણે સામાવાળા ઉપર જે આક્ષેપ કરેલા એમને કે ભાઈ આમને કોઈ ગુનાહિત કૃત્ય કરેલ નથી, એવી પ્રકારનું એ સોગંદનામું કરી અને પોલીસ સ્ટેશન આવેલા હતા. જેથી આમ જોઈએ તો પ્રથમ જે અરજી એમણે કરેલી છે સહી અરજદારની સહી સાથે નિવેદન પણ એમણે જે પોલીસ સ્ટેશનમાં આપેલું છે એમાં જે વિગત બતાડેલી છે અને એનાથી સંપૂર્ણપણે વિરુદ્ધની એમણે જે સોગંદનામું કરી આવીને જે કરી ગયા છે, એમણે સોગંદનામું કરીને જે પોલીસ સ્ટેશનમાં આપ્યું છે એમાં સંપૂર્ણ વિરુદ્ધ બાબતની માહિતી એમણે આપી હતી. જેથી આ પ્રકારે સરકારી રાજ્ય સેવકને ઈરાદાપૂર્વક ટૂંકમાં ખોટી માહિતી અરજીના સ્વરૂપે પહેલાં આપી અને પછી પાછળથી પોતે જ આ રીતે સોગંદનામું કરી અને પોતાના નિવેદનોથી વિરુદ્ધ અમને એમણે આ જાણકારી આપી હતી. જેથી પોરબંદર પોલીસમાં, પોરબંદર જિલ્લામાં ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન ખાતે રાજ્ય સેવકને ઈરાદાપૂર્વક ખોટી માહિતી આપવા બદલનો આજે દેવીબેન છે.
ગીવીબેન વાઇફ ઓફ જીવાભાઈ મોઢવાડિયા, એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એમાં નામદાર કોર્ટની પરમિશન લઈ અને આગળ પોલીસ દ્વારા તપાસ પણ કરવામાં આવશે કે આમાં આ પ્રકારે જે આ કૃત્ય થયું છે તો એમાં કોની કોની શું શું ભૂમિકા રહેલ છે. આમ ખાસ કરીને કોઈ પણ વ્યક્તિ આ રીતે પોતાના કોઈ પણ ઉદ્દેશ્ય માટે કોઈ પણ રાજ્ય સેવકને, ખાસ કરીને પોલીસને આ પ્રકારે ખોટી માહિતી કે ખોટો ઈરાદાપૂર્વક કોઈ એમનો ઉદ્દેશ પાડવા માટે આ કૃત્ય ન કરે એ બાબતે આ જે એ ખાસ ઉદ્દેશ્યથી પણ આ આપ સૌને એટલી વિનંતી છે કે આપના માધ્યમથી પણ આ રીતે કોઈ પણ વ્યક્તિ ખોટી માહિતી કે ખોટો કોઈ પણ ઉદ્દેશ્ય પાર પાડવા માટે આ પ્રકારના કૃત્ય ન કરે એવી પોરબંદર પોલીસની તમામ જનતાને પણ.